હા જોનીભાઈ.
અલા સોનુભાઈ, આવી ગયા છો દુબઈ ફરીને?
આઈ ગયા, આઈ ગયા. ભાઈ, મોજ મોજ, મજા આવી ગઈ.
મોજ પડી ગઈ ને? આપણે દુકાન બતાવી સાયબર સિટીમાં ગયા હતા.
હા બાપુ, માણસ તો સ્વભાવ તો જો યાર. એક તો બધી જ વસ્તુ મને વ્યાજબી ભાવમાં મળી, બ્રાન્ડેડ મળી ગઈ. ત્યાંથી ચોકલેટ લીધા, ડ્રાયફ્રૂટ લીધું, મોબાઈલ લીધા, પરફ્યુમ લીધું.
હા, હા.
બધા ખુશ થઈ ગયા. અને બાપુ, એમની સર્વિસ તો જો યાર, એટલા સ્વભાવના પણ એટલા ગજબના.
હા, હા.
મને ખરું ખાધા વગર છોડે જ નહીં યાર.
ચા નાસ્તો કરાવીને મોકલ્યો ને?
ચા નાસ્તો ને બધું કે ખાઈ પીને આરામથી જ જાઓ કે છે શેઠ.
અચ્છા.
આયા છો તો પહેલી વાર પહેલી વાર પૂરેપૂરું યાદ રાખો એવી રીતે જ યાદ કરો મને.
સેવા પૂરેપૂરી મળી ગઈ ને?
પૂરેપૂરી સેવા મળી ગઈ બાપુ, મોજ પડી ગઈ.
બધી બધી આઈટમ એક જગ્યાએ મળી ગઈ ને?
અરે, બધું એક જ જગ્યા મસ્ત મળી ગયું મને.
તો મિત્રો, તમે પણ જો દુબઈ ફરવાનું વિચારી રહ્યા હોય કે દુબઈ જવાનું વિચારી રહ્યા હોય ને, તો એક વખત સાયબર સિટીની શોપની મુલાકાત જરૂર લેજો. ત્યાં તમને દરેક વસ્તુ બ્રાન્ડેડ મળી રહેવાની છે. એમાં પછી ડ્રાયફ્રૂટ આવી ગયું, પરફ્યુમ આવી ગયું, મોબાઈલ આવી ગયા, ચોકલેટ વગેરે દરેક વસ્તુ બ્રાન્ડેડ અને વ્યાજબી ભાવમાં મળી રહેવાની છે. મિત્રો, સાયબર સિટીની જો વાત કરીએ તો એમના ઓનરનું નામ છે પદમભાઈ, જે પ્રોપર બરોડાના છે, એટલે કે આપણા ગુજરાતી. અને આપણો ગુજરાતી જ્યાં હોય ત્યાં મોજે મોજ હોય. અને આપણા પદમભાઈ તો છેલ્લા પચીસ વર્ષથી દુબઈમાં છે અને પદમભાઈની એક સારી ટેગલાઇન પણ છે, ગ્રાહકોના રાજમાં પદમભાઈ મોજમાં. મિત્રો, જો પ્રોપર એમના એડ્રેસની વાત કરીએ ને શોપની, તો સાયબર સિટી દુબઈ મીના બજારમાં આવેલું છે. અને વધુ માહિતી માટે મેં એડ્રેસ અને મોબાઈલ નંબર બી સ્ક્રીન પર આપેલા છે.